જેતપુરમાં ખૂબ મોટા પાયે સાડીના કારખાનાઓ આવેલા છે અને આ કારખાનાઓ દ્વારા જે પ્રદૂષિત પાણી છે તેને લઈને તે વિવાદમાં આવતા હોય છે, કારણ કે જે પ્રદૂષિત પાણી છે તેઓ છે નદીમાં ઠાલવતા હોય છે. જેતપુરના જે પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા છે, ત્યારે આ પ્રદૂષણ માફિયાઓએ જેતપુરની ભાદર નદીને કેમિકલ અને કલરથી પ્રદૂષિત કરી નાખી છે. નમસ્કાર, આપની સાથે હું ભૂપતિ વિશાવડિયા. જેતપુરમાં પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા છે. કેરાડી અને લુણાગરા ગામ પાસેથી પસાર થતી ભાદર નદી છે તે પ્રદૂષિત થઈ ચૂકી છે. ભાદર નદીમાં કાશ્મીર જેવો નજારો જોવા મળી રહ્યો છે. ભાદર નદી છે બરફની ચાદરથી ઢંકાઈ ગઈ હોય, પરંતુ એવા દ્રશ્યો નથી. આ દ્રશ્યો છે નદીમાં ફીણના ગોટે ગોટા જે પ્રદૂષણ છે તેના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. થોડો વરસાદ વરસતા જ ભાદર નદીમાં કેમિકલ યુક્ત પાણી છે તે છોડવામાં આવતા હોવાના ખેડૂતો છે તે આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ અંગે કોઈ નક્કર કામગીરી કરવામાં નથી આવી રહી તેવા પણ આક્ષેપો થયા છે. દર વર્ષે ચોમાસું નજીક આવતા જ પ્રદૂષિત પાણી અને કેમિકલ યુક્ત પાણી છે તે માફિયાઓ દ્વારા પ્રદૂષિત પાણી ભાદર નદીમાં છોડાઈ રહ્યું છે અને ભાદર નદીમાં કાશ્મીર જેવો નજારો થતા આસપાસના ખેડૂતોના પાકને પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે પ્રદૂષિત પાણીથી જીવસૃષ્ટિને નુકસાન, ખેતીની જમીનને પણ બંજર બનાવતી હોવાના આક્ષેપો ખેડૂતો કરી રહ્યા છે. ભાદર નદી પ્રદૂષિત થતી હોવાથી જીપીસીબી કોઈ કાર્યવાહી ન કરતા હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે આ કેટલાય સમયથી પ્રવૃત્તિ ચાલી રહી છે, પરંતુ આમાં કોઈ નક્કર પગલાં નથી લેવામાં આવી રહ્યા. ખેડૂતો છે તે અનેક વખત માંગ કરી રહ્યા છે, પરંતુ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી રહી. ત્યારે સમગ્ર મામલે રાજેશ ચૌહાણ જે જીપીસીબીના અધિકારી છે જેતપુરના, તે શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
હવે જે તમે આજની વાત કરતા હો તો આજે અમે જે છે એની અત્યારે જ અમે વિઝિટ કરાવીને એના જે સેમ્પલ જે છે અમે એકત્રિત કરીને અમારી જે છે લેબોરેટરીમાં મોકલશું. બીજા હમણાં ઘણા સમયથી કોઈ ભાદરની અંદર એવું કોઈ પાણી કોઈ આવતું જ નથી, સિવાય કે ડોમેસ્ટિક જે છે અમુક એ આવે છે, બાકી બીજું કોઈ પાણી ભાદર નદીમાં આવતું જ નથી. આ ઘરગથ્થુ જે પાણી જે છે એ અગાઉ જે એક હતું, અમે એની વિઝિટ બી કરેલી છે અને અત્યારે અંડર પ્રોસેસમાં બી છે. એક પત્રકાર દ્વારા જ જે પત્રકાર મિત્ર દ્વારા જ અમને ફરિયાદ મળેલી હતી અને એને ફોટા બી આપેલા હતા, જે અત્યારે જે છે એ અંડર પ્રોસેસમાં છે. એટલે જે આજે ભાદર નદીની અંદર અમુક જે નગરપાલિકાના જે છે 30% વિસ્તાર જે છે એ હજી પાઇપલાઇનથી જોડાયેલો નથી. હવે એ દેખીતી વાત છે કે જે એ પાણી તો જે હોય ઓકળામાંથી સીધું એ નદીમાં જ જાય. ડોમેસ્ટિક વેસ્ટ વોટર, એમાં ડોમેસ્ટિકમાં જે હોય સલ્ફેટનું પ્રમાણ વધારે હોય એટલે આ ફોમિંગ થાય. અને એવું નથી કે આપણે ભાદર નદીમાં થઈ જાય. તમે કોઈ પણ નદી આજે જે આજી છે, કોઈ પણ વિસ્તારની અંદર, આપણે તો અહીંયા શું છે કે બધા તમે પત્રકાર મિત્રો બહુ સજાગ છો કે તમે એનો લ્યો છો, પણ આજે આજીમાં બી આ રીતે ફોમિંગ તો થાય જ છે. તમે કોઈ પણ નદીમાં તમે જુઓ, સલ્ફેટના હિસાબે ફોમિંગ થતું જ હોય છે એમ. અને અમે કાર્યવાહી તો કરીએ જ છીએ. તો ડોમેસ્ટિક વેસ્ટ વોટર આવતું હશે તો ત્યાં અમે જે છે નગરપાલિકાને કહીને જે છે એ બંધ કરાવશું, જે બાજુથી આવતી હશે એનો સોર્સ જે હશે એ.
ત્યાં એક પણ ડોમેસ્ટિક લાઈન નથી.
પણ આવતું હોય તો ઉપરવાસમાં થઈને આવતું હોય ને. હવે એ જે નગરપાલિકાની સાથે જે વિઝિટ અમે જે કરીએ છીએ એ રંગાટકામ જે હોય, ઘરગથ્થુમાં જે ચલાવતા હોય.
છેલ્લા કેટલાય વર્ષોથી પ્રદૂષિત પાણીને લઈને પ્રશ્ન છે. પોરબંદરના દરિયામાં પાણી ઠાલવવાની વાત કરવામાં આવી હતી અને અત્યારે વિરોધ થઈ રહ્યો હતો, તેમ છતાં પાઇપલાઇન નાખવામાં આવી છે અને કામગીરી ચાલુ કરવામાં આવી છે. હવે જોવું રહ્યું કે કામગીરી ક્યારે થાય છે, જે નદીમાં પ્રદૂષિત પાણી છે તેને રોક ક્યારે લાગે છે તે જોવું રહ્યું. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં.